આકરા તાપ વચ્ચે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી. surat ટ્રાફિક પોલીસે તડકાથી લોકોને રાહત અપાવવા સામાજિક સંસ્થાઓ સાથે મળીને કર્યું શેરડીના રસનું વિતરણ. સુરતમાં વધતા તાપમાન વચ્ચે આકરી ગરમી પડી રહી છે, ત્યારે રસ્તા પર તપતા વાહન ચાલકોને રાહત આપવા surat ટ્રાફિક પોલીસ અને હોપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સરાહનીય પહેલ હાથ ધરવામાં આવી છે. વાય જંકશન ખાતે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા લોકોને શેરડીનો ઠંડો રસ વિતરિત કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં 500થી વધુ ગ્લાસ શેરડીનો રસ વિતરણ કરાયો, જેને લોકો તરફથી ખૂબ જ પ્રશંસા મળી છે. ખાસ કરીને બાઇક ચાલકો અને પદયાત્રીઓને ગરમીમાં મળેલી આ ઠંડક ખૂબ જ રાહતદાયક સાબિત થઈ શકે છે. પીએસઆઈ SF ગોસ્વામીએ કહ્યું કે આકરી પડેલી ગરમીમાં અમે ટ્રાફિક પોઈન્ટ્સ પર ઊભેલા લોકોને થોડીક ઠંડક આપવાના હેતુથી આ પહેલ હાથ ધરી છે. હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મળીને અમે શહેરના અન્ય વિસ્તારમાં આવું વિતરણ ચાલુ રાખીશું, જેથી લોકોમાં ડિહાઇડ્રેશનના કારણે થતા પ્રશ્નોને અટકાવી શકાય.
સાહેબ, આપનો પરિચય અને આજે શું કાર્યક્રમ કર્યો ટ્રાફિક પોલીસ દ્વારા?
હું SF Goswami, traffic branch, Surat શહેર. હાલમાં surat શહેરનું તાપમાન જે 39થી 41 ડિગ્રી થઈ રહ્યું છે, આ અસહ્ય ગરમીમાં જે સિગ્નલ્સ, ટ્રાફિક સિગ્નલ્સનું પાલન કરતા લોકો જે સિગ્નલ પર ઊભા રહે છે, એમને આ અસહ્ય ગરમીમાંથી બચાવવા માટેનો એક પ્રયાસ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી surat શહેર અને અમારા ટ્રાફિક વિભાગના અધિકારીઓની જે સૂચના હતી એ પ્રમાણે હોપ ચેરીટેબલ ટ્રસ્ટ surat શહેર અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે શેરડીના રસનું વિતરણ કરી અને પ્રજાને આ તાપમાંથી એક બહાર કાઢવા માટે કે એમને ઠંડક પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવેલ છે, જેમાં આ સંસ્થા દ્વારા 500થી વધુ શેરડીના ગ્લાસ, રસના ગ્લાસ અમે વિતરણ કરેલ છે.